હું ફ્લેટમાં રહું છું Bapu, તો એની અંદર પૂર્વ દિશાની અંદર મેં લગભગ પચીસ ત્રીસ કુંડા મૂકી દીધા હશે, તો એ કુંડા કુંડાનું વજન ગણાય ખરું?
એવું છે, કુંડાનું વજન સો ટકા વજન છે, પણ તમે જ્યારે ફ્લેટમાં રહો છો તો તમે કુંડા ક્યાં મૂક્યા છે, કઈ દિશામાં મૂક્યા છે? પૂર્વમાં મૂક્યા છે તો પૂર્વમાં માની લો કે તમે કુંડા મૂક્યા છે અને બહુ જ વજનદાર છે તો એ ઇમ્બેલેન્સ થાય છે. પણ હવે મૂકવા તો છે, અને ખાસ કરીને બેસો, ખાસ કરીને મારા અનુભવ પ્રમાણે હું કહું છું, મને કુંડા નથી ગમતા. તમારામાંથી પણ જો આવું કંઈ હોય તો તમે હાથ ઊંચો કરી શકો છો. ખાસ કરીને મને કુંડા નથી ગમતા, પણ મારા વાઈફને કુંડા ગમે છે એટલે રાખવા પડે છે. તમારામાંથી કોઈ છે આવું? યસ. તો કુંડા રાખવા છે પણ વાસ્તુ ઇમ્બેલેન્સ થાય છે તો કુંડા રાખી શકો છો. નાના કુંડા રાખો, બહુ મોટા નહીં રાખવાના. જો તમારે પૂર્વમાં કે ઉત્તરમાં રાખવા છે તો બહુ મોટા કુંડા નહીં રાખવાના, નાના કુંડા રાખો. અને નાના કુંડાને સીધા ડાયરેક્ટ જમીન ઉપર ન મૂકો. જમીન ઉપર એટલે તમારું જે ટેરેસ હોય છે કે ગેલેરી હોય છે એવી જગ્યાએ ના મૂકો. તમે લાકડાનું પાટિયું મૂકો અને લાકડાના પાટિયા ઉપર એ કુંડા મૂકો. થશે એવું, બાર મહિને બે વર્ષે લાકડું સડી જશે, પાછું ફરીથી મૂકજો. પાણી તમે પીવડાવશો ને એટલે સડી જાય, બીજી વખત મૂકજો. લાકડું સડી જાય તો બદલાવાય, પણ આપણું ભાગ્ય સડી જાય તો પ્રોબ્લેમ થાય. એ યાદ રાખો કે તમે જ્યારે લાકડા ઉપર કોઈ પણ પ્રકારનું વજન મૂકો છો તો એ વાસ્તુ ઇમ્બેલેન્સ થતું નથી. બોલો બોલો બેટા.
એટલે આમાં એવું છે કે પૂર્વમાં ઢાળ હોવો જોઈએ, તો કોઈએ પ્લોટ જ લીધો છે અને મકાન બાંધવાનું છે અને બોલાવે, તો મતલબ એ સાઈડ ઢાળ રાખવાનો એવું?
ના ના, એવું નથી, ઢાળવાળું મકાન બાંધવાનું એવું નથી હોતું બેટા. પણ જ્યારે તમે મકાન બનાવો છો ત્યારે એવી શક્યતા હોવી જોઈએ કે તમારો દક્ષિણ અને પશ્ચિમનો ભાગ થોડોક ઉપર હોય. માની લો કે તમે મકાન તમે બનાવ્યું છે, તમે બંગલો બનાવ્યો છે, તો બંગલો જ્યારે બનાવો છો તો બહાર આપણે એક વોલ બનાવીએ છીએ, દિવાલ બનાવીએ છીએ, બરાબર છે? બેસો આપ બેસો, હું તમને સમજાવું. બહાર જ્યારે આપણે દિવાલ બનાવીએ છીએ તો એ વખતે એટલું યાદ રાખવાનું, પશ્ચિમ અને દક્ષિણની જે દિવાલ છે એ પેલી દિવાલ કરતાં એક ઈંટ ઊંચી હોવી જોઈએ. બસ આટલું કરશો, વજન ત્યાં વધારે હોવું જોઈએ. આટલું કરશો એટલે આપોઆપ ઢાળ કરવો હોય ને તમારે તો અહીંયા તમે વજન કરો, ત્યાં તમે વજન ઓછું કરો તો ઢાળ થાય. તો એ એ ના હોય તો ચાલે બેટા, ચિંતા નહીં કરવાની. આ બધી વસ્તુઓ છે ને, અમુક વસ્તુ મેં તમને કીધું એ પ્રમાણે કે બીજા સ્થાનમાં રાહુ હોય એટલે અમે પિતૃદોષ કહી જ દઈએ.
પણ એવું માનવાનું નહીં.
Bapu, દરેક દરેક દિશાની એક એનર્જી છે જે આપણે અત્યાર સુધી વાત કરી, રાઈટ? તો શું ન કરવું જોઈએ એ આપણે ડિસ્કસ કર્યું. એવી કોઈ હિન્ટ કે પૂર્વ દિશા છે આપણા ઘરમાં, તો દરેક વ્યક્તિના જે તે વ્યક્તિના યથાશક્તિ પ્રમાણે ત્યાં કંઈક મૂકો તો જેથી કરીને એની એનર્જી વધારે એનર્જાઇઝ થાય, વધારે આપણને એની ઇફેક્ટ આવે. તો એવી કોઈ વસ્તુ કે વોલપેપર કે કોઈ પોતપોતાના બજેટ પ્રમાણે, પોતપોતાની યથાશક્તિ પ્રમાણે કે શું કરવું જોઈએ તો જેથી કરીને વધારે ઇફેક્ટ આવે.
વાહ, સરસ. પહેલાં તો વજન, બેસી જાઓ. પહેલાં તો વજન બહુ નહીં મૂકવાનું. પૂર્વ દિશામાંથી પોઝિટિવ રિઝલ્ટ લેવું છે તો વજન બહુ નહીં મૂકવાનું. તમે વધારે વજન મૂકશો તો પૂર્વ દિશા ઇમ્બેલેન્સ થશે અને ઇમ્બેલેન્સ થશે તો તમને અશુભ ફળ મળશે. વજન મૂકવું છે તો લાકડાનું મૂકજો, મેટલનું કોઈ પણ પ્રકારનું વજન, કબાટ કે તિજોરી કે એવું કંઈ નહીં મૂકવાનું. પહેલી વાત આ યાદ રાખજો. બીજી વાત, કલર થેરાપીથી પણ તમે તમારી દિશા અને ખૂણા બેલેન્સ કરી શકો છો. કલર થેરાપી એટલે શક્ય હોય તો પૂર્વ દિશામાં ઓરેન્જ કલરનો ઉપયોગ કરો, સિંદૂર કલરનો ઉપયોગ કરો. કદાચ ક્યારેક મારી ઓફિસમાં આવવાનું થશે તો તમને જોવા મળશે મારી પાછળ વોલ પર મેં સિંદૂર લગાડેલું છે. તો તમે આવી રીતે પણ તમારી જે દિશા છે એને બેલેન્સ કરી શકો છો. માની લો કે પૂર્વ દિશામાં ટોયલેટ બાથરૂમ છે, તોડાવવાનું નથી કહેતો, પણ ત્યાં ટોયલેટ બાથરૂમમાં ટોયલેટ બાથરૂમમાં ગંદકી ન રહે એ ધ્યાન રાખવું, સ્વચ્છતા રહે એ ધ્યાન રાખવું, ટોયલેટ સીટ બંધ રહે એ ધ્યાન રાખવું, તેનો દરવાજો બંધ રહે એ ધ્યાન રાખવું. આ બધી વસ્તુઓ કરશો તો હું એવું માનું છું કે પૂર્વ દિશામાંથી કોઈ પણ પ્રકારની નેગેટિવિટી તમારા સુધી પહોંચશે નહીં.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય?
શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈપણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.